નમસ્કાર મારા સમાજને અને જય લીંબચ, જય સેન મહારાજ. મિત્રો, આજે હું એક સરસ મજાની આપણા સમાજ વિશે વાત લઈને તમારી સમક્ષ રજૂ થયો છું. વાત એમ છે કે આપણા વંશજ મહાપદ્માનંદ જે આપણી જ્ઞાતિના હતા, એમના વંશજ રાજા અશોક ચક્ર, રાજા અશોક, એમની પુણ્યતિથિ અને જન્મજયંતિ મનાવાતી નથી આપણા ભારતના ઇતિહાસમાં. અન્ય સમાજોની અને મહાપુરુષોની જન્મજયંતિ પુણ્યતિથિ મનાવાય છે, તો આપણા સમાજનું મેઇન ગૌરવ એવા રાજા અશોકનું પુણ્યતિથિ કે જન્મજયંતિ કેમ નહીં? કારણ કે લોકસભા હોય, ધારાસભા હોય, એમની ઉપર અશોક સ્તંભ ઊભો છે, ચાર સિંહના મોરાવાળો. એટલે આપણો સમાજ જેવો તેવો નથી, ઉચ્ચ કક્ષાના આપણી છીએ. તો આપણા સમાજના આગેવાનોને નમ્ર વિનંતી કે આ વિડીયો, આ સમાજનો વિડીયો એટલો લાઈક અને શેર કરો જેથી કરી પીએમઓ સુધી પહોંચવું જોઈએ. Don't worry, પીએમઓમાં હું તો રજૂઆત કરવાનો છે, લેખિત રજૂઆત આપવાનો છું, રજિસ્ટર્ડ એડી કરીને પીએમઓ કાર્યાલયમાં. અને મારું એવું કહેવું છે કે આ વિડીયોમાં હું બીજા વિડીયો પણ અપલોડ કરું છું સાથે, કે મહાપદ્માનંદ કઈ જ્ઞાતિના હતા એ બધું એમાં છે. અને એક બાબુભાઈ જેબલીયા જે રાષ્ટ્રીય કિસાન મોરચાના મહામંત્રી છે, એમની જોડે હું સંવાદ પણ કરું છું, એ પણ વિડીયો હું આમાં અપલોડ કરું છું કે તમે અન્ય પુરુષોના, બધા મહાપુરુષોના બધાના જન્મજયંતિ પુણ્યતિથિ મનાવો છો, તો ભારત વર્ષનો મેઇન ઇતિહાસનો પાયો રાજા અશોકનો કેમ નહીં? મેં એવો પ્રશ્ન કરેલો છે, એ પણ આપ વિડીયોમાં જોશો. એટલે હું રજૂઆત કરવામાં તટસ્થ છું, આપ પણ મને સાથ સહયોગ આપો એવી મારી નમ્ર વિનંતી છે. અને જે સમાજના આગેવાને ખાસ સૂચના કે ચૂંટણી સમયે જ આપણો સમાજ દેખાય છે રાષ્ટ્રીય પક્ષોને, તો પ્લીઝ મહેરબાની કરીને આપ રહેવા દેજો. એ ચૂંટણી સમયે જ યાદ કરનારને આપણે ઠેકીને કહી દેવાનું છે કે ભાઈ, મારો સમાજ જેવો તેવો નથી અને હું કોઈ પક્ષનો વિરોધી નથી, કોઈ પક્ષનો વિરોધી નથી. આપણા સમાજનું કામ થવું જોઈએ. આપણા સમાજનું કામ તો તમે ચૂંટણીમાં પેરા કરો.
બાકી એમના એ લોકોના મત માટે આપણા સમાજને પ્લીઝ હેરાન ન કરો. બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું. તો આ વિડીયો થોડી વાર જોશો અને લાઈક અને શેર જરૂરથી કરજો. આપણા સમાજના આગેવાનો તથા સમાજના ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી કે આ વિડીયો એટલો શેર કરો અને લાઈક કરો, જેથી કરીને પીએમઓ સુધી પહોંચી જાય. આપણા સમાજનું ગૌરવ, આપણા સમાજનું ગૌરવ રાજા અશોક ચક્રના જન્મ જયંતિ અને પૂર્ણતિથિ મનાવવા સરકારમાં રજૂઆત કરવાની છે. આભાર. જય લીંબચ, જય શનિ મહારાજ.
તરીકે પણ ઓળખવામાં આવે છે. કયા વંશ તરીકે ઓળખવામાં આવે છે? નવનંદ વંશ તરીકે ઓળખવામાં આવે છે. અને આ વંશનો સ્થાપક કોણ? તો મહાપદ્માનંદ, જેને સમગ્ર ભારતની અંદર સૌ પ્રથમ સામ્રાજ્ય નિર્માતા માનવામાં આવે છે. કેમ? આ ક્ષત્રિય નહોતો. આની જ્ઞાતિ કઈ હતી મિત્રો? તમને એક્ઝામમાં ન પૂછાય, બરોબર ને? પણ આની જાતિ કઈ હતી? તો આ વાળંદ જાતિથી બિલોંગ કરતો હતો. કઈ જાતિથી બિલોંગ કરતો હતો? આ વાળંદ જાતિથી બિલોંગ કરતો. અને જે તે સમયે આણે કેટલો વિસ્તાર જીતેલો? તો હાલનું ભારત, હાલનું પાકિસ્તાન, હાલનું અફઘાનિસ્તાન, હાલનું બાંગ્લાદેશ, હાલનું નેપાળ, હાલનું ભૂટાન, હાલનું મ્યાનમાર, હાલનું અડધું પોણું ચાઇના, હાલનો યુરોપનો લગભગ 70% જેટલો વિસ્તાર અને અફઘાનિસ્તાનની ઉપર આવેલા કઝાકિસ્તાન, તુર્કમેનિસ્તાન, અર્મેનિસ્તાન, આ બધા દેશો જે છે, આ બધા દેશોનો એકમાત્ર રાજા હતો, જેનું નામ છે મહાપદ્માનંદ, જેનું નામ છે મહાપદ્માનંદ. અને આ ભારત દેશનો સૌ પ્રથમ બિન ક્ષત્રિય રાજવી હતો. ભારત દેશનો સૌ પ્રથમ બિન ક્ષત્રિય રાજવી હતો. અને આ ક્ષત્રિયોને એટલા બધા એણે યુદ્ધની અંદર હરાવેલા કે આને ઇતિહાસમાં બીજા પરશુરામ તરીકે ઓળખવામાં આવે છે. આણે ક્ષત્રિયોને એટલા ક્ષત્રિય રાજવીઓને યુદ્ધમાં હરાવેલા કે આને ઇતિહાસમાં બીજા પરશુરામ તરીકે ઓળખવામાં આવે છે. હું ક્યારેય નાત જાતમાં નથી માનતો, એની મહાનતાને હું વંદન કરું છું, ચાહે કોઈ બી કાસ્ટમાંથી ભલે હોય. હું પોતે ક્ષત્રિય હોવા છતાં એને વંદન કરું છું કે એની મહાનતાને વંદન કરું છું, બરોબર ને? કે ભારતની અંદર આવા આવા પણ વીર પુરુષો થઈ ગયેલા છે કે જેણે જે તે સમયે સમગ્ર વિશ્વને પોતાના ભયડામાં લીધેલું. ઓકે, અને સિકંદરના આક્રમણ સમયે આ જ વંશનો રાજવી, જે અંતિમ રાજવી હતો, જે કેવો રાજવી હતો? અંતિમ રાજવી હતો, જેનું નામ છે ધનાનંદ. ઓકે, આ ધનાનંદનું શાસન ભારતની અંદર હતું. તમને એક્ઝામમાં પૂછે, આ ઘણા એવું કહેશે કે સાહેબ પોરસનું હતું ને, એ પંજાબ અને હાલના પાકિસ્તાન પ્રદેશ અને કાશ્મીરના વિસ્તાર.
નમસ્કાર સાહેબ, આપનું નામ શું જણાવશો?
બાબુભાઈ જેબલીયા.
અચ્છા, આપ ભાજપથી આવો છો, બરાબર. હવે મારો પ્રશ્ન એ છે કે તમે હમણાં વાત કરી કે કોંગ્રેસના લોકો કોઈ નેતાના જન્મદિવસ કે પુણ્યતિથિ કે જે હોય એ મનાવતા નથી અને આપણે મનાવીએ છીએ, તો મારો આપના માધ્યમથી સરકારશ્રીને અપીલ છે કે સમ્રાટ રાજા અશોક ચક્રનું પણ પુણ્યતિથિ અને જન્મદિવસ એને ઉજવાય.
આપણા જુનાગઢ જેમનું સ્મારક છે,
એ ઉજવાતો નથી.
હા, સ્મારક છે, હા હા.
અશોક ચક્ર છે ને, સરસ.
હા, છે છે સાહેબ.
એ આપણા ઇતિહાસનું મેન પાયો છે,
હા, ઇતિહાસનું આપણું મોટું પૃષ્ઠ છે.
બરાબર છે. એટલે મારો પ્રશ્ન એટલો જ છે, તમે સરકારશ્રીને તમારા
તે તમારો પ્રશ્ન અને તમારી રજૂઆત કહેવાય.
રજૂઆત છે તમારી, રજૂઆત છે.
માધ્યમથી હું રજૂઆત કરું છું તમને.
ચોક્કસ મને લખીને આપજો, લાખાભાઈને આપજો, અને અમે સતત આપણે જ્યાં યોગ્ય જગ્યાએ પહોંચાડીએ.
હા, લખી લેજો.
બસ મારો એટલો જ પ્રશ્ન છે. આભાર.
એ પ્રશ્ન.